કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
ખરેખર આ ગામમાં નવું આવ્યું છું, કોઈ ઓળખતી નહીં. ગામમાં ઘર રાખવું છે, કોઈ ભેગા થાય તો સારું. ઘર રાખવાનું મેળ પડે સારું. ચોક જવા દે આગળ, ચોક કોક આવે તો. બેન,
બોલો.
કોમ હતું તમારું?
એક મિનિટ. હલો, હું ફોન કરું. બોલો,
આપણે આરે ગામમાં ઘર રાખવું હોય ને
શું કરવા તમારે રહેવા?
મારા રહેવા માટે. હોવે.
તે આપણે એક ઘર પડ્યું મારું,
હા, તે ભાડું બાડું સમજીને કહેજો. કેવું કેવું ઘર હવે?
તે લેડો આપણે જોઈ લઈએ. અત્યારે ઘર સારું હોય, તમારે રહેવાની મજા આવી જાય.
પાડોશી બાડોશી હા ને?
પાડોશી પાડોશી બધા કમ્પ્લીટ છે.
હા, હેડો તા લેરો.
લેડો. કેમ તમે આવતા રે?
નહીં યાર, અમારે ઘેર મજા નહીં આવતી, છોકરો બધો હેરાન કરે તે અલગ રહેવા આવે.
એવું?
હા
હા, તો આવ્યું જો આપણું ઘર.
હા હા, ઘર તો સારું દેખાય. હું ભાડું રાખવાનું? હે
5,000 થવા ભાડું.
વો ઘર તો બંગલો સંખી 5,000 રૂપિયા ભાડું.
બોલો, પોહા તમને?
3,000 રૂપિયા આલે યાર.
એવું હે?
તાણ.
હા, તો 3,000 રાખો હેડો.
હા, ઓછું થાય તો ઓછું કરો હજી.
ના ના, હવે 3,000 2,000 તો કાપે.
કોઈ અંદર કોઈ પેલી એ તો નહીં ને આમ?
ના ના, કમ્પ્લીટ જ છે.
અંદર કોઈ પેલા કોઈ રહેતું એટલે
ના ના, હું જ રહેતો.
એવું? આમ પાડોશી બાડોશી વ્યવસ્થિત ને કોઈ બોલે એવું જ નહીં ને?
હોવે, પાડોશી પાડોશી વ્યવસ્થિત બધું. ના ના
નક્કી આપણને આ ઝઘડા નહીં ગમતા. જુઓ, ચાલો ખોલો બતાવો હેડો.
ના ના, બધું કમ્પ્લીટ જ છે.
લાઈટ બાઈટ ચાલુ હોય ને કમ્પ્લીટ?
બધું કમ્પ્લીટ કમ્પ્લીટ, જોઈ લો.
હા હા, કાચંડા ફરી અંદર યાર.
ના ના, એ તો કોઈ નહીં, એ તો નકલી છે.
હા હા હા, વાંધો નહીં, ભાડું પોહાય એવું છે.
હોય એવું હોય ને.
હો, કઈ તારીખે ભાડું હાલવાનું તે મારે?
પહેલી તારીખે.
હા, આજ ગણો કે 10 તારીખ થઈ આજે, હજી 20 દાડા વાર એટલે વાંધો નહીં. તમને અગાઉથી લેવું હોય તમારે?
ના ના, બસ આવજો ને શાંતિથી.
હાલો, બધું ભેગું હાલ દી.
સારું હેડો.
ચલો તાન, હો, ચિંતા ના કરતા કોઈ થઈ.
હા હા હા.
ઘર બાર તો હલાવ્યું છે, આમ પાડોશી બાડોશી વ્યવસ્થિત હોય તો સારું. મારે મેર આવે રહેવાનું તો જિંદગી ભર આટલે રહેવું છે, પછી માણસો સારા ના હોય તો નહીં રહેવું. આમાં ઊંઘવા દે, મસ્ત થાક લાગ્યો છે.
બે પાણી તો પૈયા દે. ના, ડોશી પાણી ભરી નહીં લાગે છે. પાણી પાંચ કાલે.
પીવું છે? આ સિલરી ડંકા અમે નહીં ખાતા, તમને ખબર આવી છે. લ્યો હમણાં ખા દે મને. યે અરે ના ખા, ખવડા ને બાપી ભૂખી ને ખા લે, માં નહીં ખા દે, ખા કાકે આમ કાકે આમ. અરે કાકે લે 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 મારે સુરી ખા માં બડી. આ ભૂલ થઈ બટુ, લઈ લઉં, લ્યો લે ખાઈ લે. અરે લઈ લે મારે સુરી ખાઈ લે, ખાઈ લ્યો. અરે મારે છોકરું આવ્યું નહીં. અરે આવ્યું લે, મારે છોકરું આવ્યું લે. ના ખાવ તો કોઈ નહીં, કોણ તો વળી ખવાય એટલે વળી. જીતુભાઈ આયા લાગે. ના, આ જીતુભાઈ ને કોઈક બીજું આવ્યું લાગે. હગા
કોણો કાકા?
કોણા તમે? હું તો બાજુમાં રહું.
એવું અમે કોઈ ભારે રહેવા આવ્યા છીએ આજ તો.
નવા?
ઓવ.
હા હા, કોને આલ્યું ઘર?
પેલા જીતુભાઈ ને ઈવો નહીં.
જીતુભાઈ આલ્યું?
ઓવો ઓવો ઓવો.
એવું છે એમ?
તમારું નામ હું?
તો યાર આપ તો હોય ના છીએ યાર.
નામ હું તમારું?
નોમ કારુબા.
હા, કારુબા. કારુબા દેખાય જ છે કાર. બોલો બોલો.
કોઈ નહીં, ક્યાં ગમના?
ભાઈ બાજુના ગામનો જ છું.
તો જમ આતા રીતે વળી હોય.
એ છોકરો હેરાન કરતો હતો એટલો.
શું ખબર છે કે હું એ ચો સાદો છું. હું કેવું, આપડે કોઈ જરૂર હોય તો આવી જજો આપડે, એવું કોઈ નહીં હો.
બોલો. હા હા, આવી જોઈ. હો, આટલે હું આટલે જ ગયો, વાંધો નહીં હોય.
હા રડો. ના ના વાંધો નહીં.
હો, વાંધો નહીં.
ચોય ચોયથી આવી જોઈશું આવા ના ના આવ્યું નતું, મને તો એવું લાગતું હતું. તું ઉભો રે બે દાડા ઉપર, બે દાડા હારું હારું રાખવું છે, એટલું હેરાન કરવું છે, એટલું હેરાન કરવું છે ને કે ત્રીજા રાત પટ્ટી મારીને હમું જુઓ ના એવું કરવું.
કારુબા, શું કરવા કારુબા?
ઊંઘ બગાડવા આવે છે અત્યારે.
હું શું તમારો નવો પાડોશી?
હા વહેલા વહેલા યાર
પેલા ઉઠતા લાગતા નહીં થાય તું.
આપણને શાંતિ 9 વાગે ઉઠીએ.
એવું દાંતન બાતન કરી દે જલ્દી.
તાન દાંતન શું કરે યાર? ચા પીવું? ચા પીવો તમારે?
ના, દાંતન કરું હજી તો પણ.
મેલું ચા? હા દાંતન કઈ આવો તાર.
એવું
હવ
મોચો બોચો બાર લાવો કે બેસશે થોડી વાર?
આવ્યું નહીં શીખર. આગું કરો ને પેલા મોટું બધું ધોઈ આવો, પછી બેહો. એમ બેસો, હું ધોઈ આવો, તમે ધોઈ આવો તો ખરા.
તમારે નહીં ધોવાનું?
કઈ એનું ઉઠીને ચા પી દીધું, હું મોટું તો હે ઓય આવે છે ઉઠાડવા છે કે અત્યારે વહેલા વહેલા ઓને કાઢવું પડશે ગમે તે કરીને ચાલે. ત્યાં કાં મને ઊંઘવાય નહીં દે કે ઊંઘ્યા નહીં પોતે. કોક કરવું પડશે.
બોલો કાળુભા, શાંતિ છે ને?
બોલો બોલો. હા હા, શાંતિ છે, બોલો.
એવું ચાલે? મોડા ઊંઘ્યા તા કું રાતી?
હા, આપણે તો તાર શું કરીએ, શાંતિ ઊંઘવાનું, શાંતિ જાગવાનું.
એવું?
હા,
જમીન બમીન છે નહીં?
જમીન તો વાઈએ જઈએ, બે ભેંસો રાખીએ તો એના માટે ખાલી ચાર પૂરો કરીએ ચોક.
હા હા, એવું?
હા, ઘાસ બાસ વાઈએ.
તે ડોશી છે નહીં?
ડોશી છે પણ હાલ જવું બાર.
ઓનાથી કંટાળીને જતી રહેલી છે, ગંધા તો છે એક નંબરનું. બોલો બીજું ક્યાં કેવું ચાલે?
શાંતિ છે હાલ તો. કેવું હોય કયો, તમારે કેવું હોય?
શાંતિ. અમે તો હાલ ઉઠ્યા છીએ, અમે ચા બાબત લાવો કે પીએ.
ચા તો આમાં હું તો નહીં મળતો યાર, પી ગયો આટલી કરી
કેમ? હાય,
તો આમાં મોરા મોરા 3 વાગે, 3 વાગે.
તમે 3 વાગે સારું હેડો ને, 3 વાગે. બોલો બીજું કયો,
હા, બીજું તો કોઈ નહીં.
શાંતિ છે ને?
આવ શાંતિ છે.
થોડી ખોડવા ચાલો ને તાન.
ખોડ લુખો શું કરાતો કઈથી આવી જાય.
હંગાત હંગાત દૂધે માગી લીધું સારું હતું. ના, પેલા ઘેર મેં લેવું ખોડ, પછી પાહો દૂધ આવીને માગું. કેટલી વાર કરી લે, ચા ના આવશે.
લ્યો.
હાલો તાર હું ચા બા પીને આવું તમારી જોડી.
હા જો,
હો
આ ભિખારી છે કે ચોય બાજુમાં આવ્યો. હું એક તો ખોટ ના પટાઈમાં ચા મિલતો નહીં અને આઈ જાય ખોટ ના બોર્ડ લેવા. અરે આયતા ને આયતા બધું લેવા આવશે તો મને તો કંગાલ કરશે. ફોન કોક કરવું પડશે, જલ્દી કરવું પડશે, કાઢવો પડશે, કોક કરવું પડશે.
ભલે ખોટ તો લાવ્યો પણ દૂધ પાહુ લેવા જા દે.
બોલો,
દૂધ હોય તો આલો કે
નહીં તમે ક્યાં દૂધ?
નહીં યાર, એટલે તો
આ ભિખારી ત્યાં દુકાનમાં તો દૂધ લઈ આય. એટલે હું પાડોશમાં જઈને તે બધું લેવા આવવાનું.
થોડું વધારે લાવવા તો સારું, 2 દાડા ચાલે. સારું છે,
આવ્યો આવ્યો, લ્યો.
લાવ લાવ. કોઈ જુઓ તો લેવા આવે પા હું.
હા આવજો.
હો હારી હેડો.
હજી તો મારું બેટું કે જુઓ તો કે હું લેવા આવે. અરે આ તો મને તો ભીખ મંગાવશે. જલ્દી વાળું કોક કરવું પડશે, નહીં ચાલે. તું હા
આજે લતા વાહન
લાવ.
ખબરો.
હા.
ઘરમાં ફ્રીજ છે?
એ તો સર.
ઠંડુ પાણી હોય તો આલો કે તાર.
ઓવન જો આયતા બધું આલી જાય ને તો અરે આ મને જીવવા નહીં દે. ફ્રીજ બંધ છે યાર.
શું થયું યાર? હવે બંધ થઈ ગયું, હાલ ચાલુ હતું ને.
એટલું આટલું બધું તો આલી, પછી કેટલું આલવાનું હોય યાર?
હું આલ્યું પણ
આ ખોડ આલી ના દૂધ આલી, પછી ના હોય રોજ રોજ તો બધું આવતો.
પાડોશી છે એટલો ગાળો વેઠવો પડે કોઈ.
જેટલો ગાળો આટલો તો ના હોય, પણ આ તો 5 મિનિટ થતી નહીં. લાવજે દૂધ આલજો, ખોડ આલજો. એટલે આટલું તો કોઈ પાડોશી ના બેઠા.
મને તો બધું મોઢા ઉપર કહી દીધું.
નેકળી ભાઈ, નેકળો નેકળો.
હાલો કે ઠંડુ પાણી પીએ.
એટલે આઈપીયુ જાણ કાઢો હતી વાંચવાથી હેડે આવો શી કરવા, શું કરવા આવો તમે તો ઘેર વાપરી નાખતી નહીં યાર ભાઈ, જો ને યાર તમે તારે
અલે હાલો કે યાર કારિયા.
માર બેટો મારું નામ પડી ગયું. તું બાને કરામ મમ અમે નહીં ચાલે, મારા વેળું કરવું પડશે ને. એમ એવો ઊંઘ્યો પાપડા પાડા ફને પડી રહ્યો. ઉભો રે.
એ
ઉવા.
બોલે
આપણે માં ભેંસ ઉપર કાકડો બે હતો.
એ ઈકન વગાડ કે ઓયું કા વગાડી?
તા અમે ઈ જાવ તો હમણાં પાઉ
ચાકી ઈકન આગું જઈને વગાડ કયો.
ભરકા સપને રહ્યું.
અમે બહાર રાખ્યું છે, હોય ની જે કરવું હોય તાર ઘર આગળ કર, હોય કશું નહીં કરવાનું.
ના ચાલે, એવું ના હોય. શેતી જાઉં
શું ના ચાલ? ઈકન નહીં કર ની યાર, ખોટી પ્લે કરે આગળ આઈ. અલે કાળું તો શીખર શું થયું છે? ઓય આટલું બધું કા ખખડાવ્યું છે કે?
શું થયું?
તમે આટલું બધું ખખડાવતા હતા?
ને પેલો કાગડો આવ્યો તો યાર.
હું યાર ચેવી મસ્ત ઊંઘ આવી હતી, ઊંઘવા ના દેવાય મને.
સારું ઊંઘો.
હો મેં એવું ના કરતા પા.
હા ઊંઘો. ના ના, આ તો શરૂઆત છે હજી, પિક્ચર તો હજી બાકી છે. તું ઉભો રે. આમાં શું કરું? કોક કરવું પડશે. ઊંઘ્યો તું? ઉભો રે, ઊંઘ ઊંઘ.
હું ધીલે કોઈ પડી કો અધરથી? એ આ બલૂર પડ્યું કો અધર ઘર ઉપર? તો હું પડ્યું ધૈબ દઈ કકડ્યું. તારું જેવું પડ્યું?
શું થયું?
કોક ધૈબ દઈ પડ્યું અધર.
હવે તો આવ્યો જબ્બર પણ
કાંઈ હું તો યાર અંદર હુઈ રહ્યો તો બધે કઈ બીક લાગી.
તમે જોઈને ઊંઘો. આ તો પત્ર પડ્યું એવા ઉભા કોને કોઈ નાખ્યું ના હોય તો કોણ નાખે પણ.
શીખર હું તો હુઈ હતો.
ઊંઘો ઊંઘો કશું ના થાય તો એવું તો ધ્યાન થોડું ઘણું.
ના, હું આમ ઘરમાં નહીં ઊંઘું, બહાર ઊંઘે શાંતિ.
એ વાદળો કૂદ્યો એ તો.
આવું વાદળું ના કૂદે.
હા ઊંઘો બાલા ઊંઘો બા બા
હા રે
બરે બરે હજી તો વાદળો કૂદ્યો, હજી તો વાઘ કૂદશે. આવ્યો છે ભિખારી, આવ્યો છે બાર ઊંઘવા આવ્યો છે. તું ઊંઘ, તું ઊંઘ, ઊંઘવા તું ઊંઘ. હું આવું ડોલાઈને તું ઊંઘ. ઓહો સાહેબ તો કેવા ઊંઘ્યા પા? ઊંઘો ઊંઘો. કેવું ઊંઘ્યો છે પાહો? આ મારી નીંદ હરામ કરી નાખી તમે તો.
તારું શું કરી દેખાડું નહીં તમને યાર.
ઓછું જઈએ આપણે પગમાં ઠુવાય.
યાર આ બધું શું કરી યાર,
સોરી સોરી યાર, સોરી સોરી યાર. એટલે હું આ આવતું તો પણ આ વચ્ચે જ કે આ ઠી આવી જાય એક તો વચ્ચે.
તમારે દેખાતું નહીં તમને યાર.
સોરી સોરી યાર, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ કરો યાર.
હા બી હેડા તાન.
હજી તો તું ઊંઘ, હજી તો તારે જે બાકી છે દારા જોવાના હજી.
હા કાળિયાને દેખાતું નહીં હોય.
લે વડીલ, ઓ વડીલ, તમે રહેવા આવ્યા છો કુ?
હા બોલો. વાહ કાલે જ આવ્યો.
હા, પણ તમને ખબર નહીં હોય, તાર પાડોશી તો બહુ ખરાબ છે.
હો ના ના યાર, વ્યવસ્થિત માણસ. મને ખોડ માગું તો ખોડ માગું ને દૂધ માગું તો દૂધ આલી.
વાત સાચી છે, પણ હું તમારા શેડર રહીને જોઈ રહ્યો હતો.
હા હા
મારો બેટો તમે ઊંઘ્યા હતા ને, આ માથા આવીને પાણી વેડ્યું.
એવું હા, તમે જોયું ખરા?
તાણ હું જોયું ને,
મને તો એવા નહીં લાગતા યાર, વ્યવસ્થિત માણસ છે.
એ તો મારો બેટો સ ઉપરથી હારો, પણ મોંથી તો બહુ ખરાબ છે. કોઈને ટકવા નહીં દીધા નહીં.
હા એવું?
તાણ પણ જે આવે ને રેવા એ અઠવાડિયું 4 દાણ આવીને તો જતો રે, ભાડું હાલવા નહીં રહેતું અને જતો રે.
હા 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 હા.
ખરાબમાં ખરાબ પાડોશી આ.
ના, આમાં તો
તમને હોય જપ્પા નહીં દે રહ્યો,
એવું તો કોઈ લાગ્યું નહીં, પણ હવે આવશે તો જોયે આમાં કેવું રે.
હેરાન કરશે તમને.
હા
તમને મોઢા તો સારું લાગશે પણ હેરાન કરશે.
હા હા
ઓવ, બહુ સાચવી રહેજો એનાથી, ખરાબ છે.
હા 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 તારે અમે હો રાખીએ અમે વળી.
હો રાખજો હવે. હા, ઓવ.
હો હા હેડો. વડીલની વાત સાચી છે ખોટી છે મારે જાણવી તો પડશે આમાં, પછી ખબર પડશે કે કાલુજી કેવા છે.
સાહેબ ઊંઘ્યા છું, ઉભા આમ બતાવી આવું થોડું. હલો તું ભાઈ તો આવીને બેસ્યો તું? હે, આ તને રોજ ખોડ આલવાનું, દૂધ આલવાનું, બધું આમાં ના આલવાનું હોય. તું હજી ઓળખતો નહીં, તું બોલ્યા કે જવાન કરવા હતી ચોક. તું કોના બાજુમાં આવ્યો? તું હતી બોલ્યા કે ના જતો રહેજે, રહેતો નહીં. તને એક દાડાનો ટાઈમ આલ્યો, ફટોફટ નેકળા કરજે. ઉવ્વ. ના ના, હજી તને ખબર નહીં મારી, હજી તું ઓળખતો નહીં. તું જવાન કરજે ભાઈ, તને ના કહી દીધું. નકર ઊંભી પુંસરે દ્વારે. ઉવ્વ ઉવ્વ.
કાલુજી
બોલો પૂજી.
કને કીધું આ બધું?
હા તો યાર બાજુમાં એક ભાઈ બન હતો તો એને વાત કરતો હતો એ રહ્યો.
તમે મને જ સંભળાવતા હતા,
ના ના યાર, તમે તો મારું કા કેવું પર
તમે મને જ કહેતા હતા, મને ખબર પડે બધી. હું તમારા જોડે ખોટના દૂધ લેવા આવ્યો હતો.
મને ખબર પડી જાય એવું લાગે છે. મન ક્યાં તો તું કરી લેશે કયો.
એ તમ ખંટાતું નહીં તમને? હા, તમને ખંટાતું નહીં?
રોજ રોજ તો ના હોય, પણ આ ચાર ગોળ દૂધ લેવા આવું વેલા વેલા આવી જો.
એક વાર લેવા એમાં હું યાર.
હું એક વાર લે, હા ભાઈ 9 વાગે ઉઠો એના જગ્યાએ વહેલા આવી જાય અને ઉઠા દે ચાલ.
હા, એ ઉઠાડે એમાં આવું
ના ના, મન ના આવું આપણને ના મેળા.
કેવું કરશો તઈ?
વાથી જવાન કરો, તમે
હા હેડો ને જતા રહે, બીજું તો.
જતા રહેજો, નકર નહીં મજા આવે.
હા હેડો જતા રહે.
ઓવા આવી જાય એ ચુકે કોને આલ્યું છે હોય મકાન?
હા કાળુજી મફતની ધમકી આલી જશે એમનમ ભાઈ ભારે રહીએ છીએ એમાં તો મને ધમકી ખમવાની નહીં, કેવા જવું પડશે હવે.
કાળુજી,
તમે કીધું તું પાવું કરવા આયા.
હું હતું કે હેડો.
હા,
એમને મફત નહીં ધમકી આલતા હતા, કોઈ ભાડે રહીએ તમારા ઘેર ખાવા તો નહીં આવતા ને.
એવું કરા નહીં રહ્યા એટલે કોને તમે લાયા એટલે?
એટલે ભાડે રહીએ અમે ગમે તો રહીએ.
તે ભાડે નહીં પણ મને નહીં ગમતું તમે રહ્યો એ.
તમે ચમ નહીં ગમતું? હું આય રહું તો તય હોય પડ્યા રહો, હું આય પડ્યો.
ના ના, જતું રહ્યા નહીં હોય. તમે હું જવાના કે નહીં જાણ કયો?
હું તો નહીં જવાનો લ્યો, નહીં જવાનું, નહીં જવાનું હું તો.
નહીં જવાના? હજી કહું જતા રહો. અરે કીધું તું.
અલ્યા
આ લડવાની પોચ નહીં નું. આ અમુ લડવા આવી ગયું આરી. અરે તો આબા દે વળતો પાવો ડફને ડફને કૂટવું હોય. આ જોઈ લડવા પા મારા અમુ લડવા આવશે ચો ખબર આવી જાય. હજી ઓળખતો નહીં મને રહ્યો. દવા દે ને મને ઊંઘી જવા દે ને.
આપડે પેલો રસ્તો ખરાબ થઈ ગયો સરપંચ, બનાવવાના નહીં
હા હા, એ તો કરાઈએ કરાઈએ બધું આવું.
એટલે જલ્દી કરાવો, પછી ચોમાવું આવી જાય.
હો ના ના, એ ચોવા પેલા થઈ જાય. શું થયું?
શું થયું?
પેલા પાડોશી નહીં કારુભાઈ, એ મને મારવાન કરી યાર કે તમે કોઈ રહેવા મને કંટાળતું નહીં એમ કોઈ.
હોવે હોવે. ચમ હું થયું? લેણો તે અમે આવીએ સરપંચ.
કાનું ઘરે લાવ્યું તમે?
આ શું એક હગા છે એ આપણા ઘેર આલાય તું.
ચોકણા લાવી દો તો એના જોડે ચો લાવ્યું તમે વળી?
એટલે આ પણ ઓન ઉતાવળથી ઘર રહેવા માટે, એટલે પછી મૂકું લેડો ને આપણું ઘર પડી રહ્યું તે હાલ નહીં.
લેવડ જી હજો.
લેડ હેડો.
પણ તે મારવા કરતા હતા તારે શું કરવા ગયો?
ના ના સરપંચ છે, ટેન્શન ના લેવા તમે.
સરપંચ બરોબર છો હેડે.
હા બોલો. હા, પેલા કાલુજી ને આવવાનું કોઈક ભાઈયાત ને કોઈક ડખો પડ્યો હતી વખો.
ઓહો, હું એક દાડો જોતો એ તો બહુ હેરાન કરે.
હા, તો એના માટે જ જઈએ.
અરે આ તો મને સમજાતા પણ હું મોને નતો.
મેં એક દાડો કીધું તું ને, અરે રેવા આયા.
કીધું તું ને.
ઓહો, તે કયો હેડે?
ઓ હેલો ઈકણ ઓ હેલો.
લેડો જઈએ હેડો.
આ તો સરપંચ બરાબર ના કોક ઠપકો આલો ભારે.
હા, કાલુજી ના હું ગોઠી.
હો
કાલુજી
આવો આવો,
તમે મુઈરા બુડો
નાનું કરીએ કે આમાં તો કોમ ધંધા.
તમારું કોમ જ નહીં,
કેમ તમે ભૂલા પડ્યા?
તમે કરો હવે પરાક્રમ ભૂલું પડવું પડે તાર.
આમાં અમે એવું કર્યું?
તાણ અમે તારા આયા છે ઘેર અમારા.
હા, અમે એવું કર્યું?
તમે નાટક કરો ને કોક.
હા,
તમે અમારા પાડોશી હેરાન કરવાના
શું અમે હેરાન કર્યું યાર?
એટલે કેવા હતા તારી અમને.
આ ભાડિયાત બાજુમાં જીતુજી ઘર આવ્યું.
ઓ કાળુજી, એક દાડો મુયા આવતો તો તમે હેરાન તો જબર કરો.
આ તો એમને
હું શેડામાં રહીને જોઈ રહ્યો હતો.
એ તો ભૂઈ પડે તો યાર ઠુયા હતી માર.
હું ભોય પડ્યા પોણી વેળતા હતા હાથે કરીને. હા,
પાડોશી ને એવું હેરાન ના કરાય બુડો. પાડોશી એટલે કોણ કહેવાય ખબર? હા,
આ ચીકર છો આ પોચું લઈને આવી ગયો બધો. મને બધા જવા દે, એને ભરી નાખું.
એવું હેરાન ના કરાય બુડો. તમારે પાડોશી તો ભગવાન કહેવાય બુડો.
અરે બપોરે ઊંઘે એટલે ટોકર વગાડી ટોકર.
હા, એવું કરાય?
એ તો યાર વાદળો આવ્યો તો
એ તો ભાઈ હેરાન ના કરાય બુડો. ભાડું આલી દીધું ને આલી તમારો ખર્ચો હતો, તમે એવું હેરાન કરો કયો.
મેં નહીં એમને એમ કહેવા આવતા હોય તમે.
હા.
અરે બપોરે પથરા નાખી છે અધર ઘર ઉપર.
એ ના ચાલે એવું, પથરા પથરા હેરાન ના કરે, કોકને ખરાબ બપોરે ઊંઘવા દેવું પડે.
સરપંચ એટલે ઓદરા કૂદું, તમને ખબર નહીં?
પથરા ચોકણ કૂદી.
આટલા બધા ઝાડમાં ઓદરો આવી જાય એકાદો.
કાળુજી, આ ચો પેલો ભાડિયાત છે, તમે ઓના મોરી જેટલાય ભાડિયા થાય એ બધા જતા રહ્યા, તમારા ત્રાસથી જતા રહ્યા.
આખા ગામને ખબર હે તમારા ત્રાસ.
ત્રાસ, હા, તમારો ત્રાસ હોય તો
એ એમના નહીં રહેતા, ભાડું આલે છે.
ઠંડુ પાણી પીવા આવે ને તે કીધું નહીં મારે પીવા એમ કીધું મને.
એ ના હોય ના પાડી દઈએ, હેરાન કા કરવા પડે આપડે.
તમારે નહીં વાત સાંભળો, તમારે ઈવન ઘરનું ઠંડુ પાણી કઈ પીવા આવવું પડે બુડો.
તમારે બિલ ભરે છે.
અને આવો આવો ભર્યા ના મળે.
બિલ આવે કોકને. અને તમે કોઈ માર્યા બિચારા ભાઈ ના મરાય કરો.
તાન મળે તો જાઓ.
આવું કરતા નહીં, સુખશાંતિ રહેવા દેજો.
હવે નહીં કરીએ બસ.
હા બસ.
વાર યાર કોણ જોડી કોણ રે હવાર ઉઠ્યો ઓન મોઢું ધોવા એના કરતા રહેવું જ નહીં મારતો.
ના ના, રો રો બુડો તો નહીં હવે હેરાન કરી.
મારે તો જવું બીજે ચોક વધારે ભાડું આલી છે.
વડીલ, તમે હડો, હું ગામમાં બીજું એક મકાન તમને હલાવરાવું, ફર્સ્ટ ક્લાસ, આવું નહીં, ઓનાથી મસ્ત ધાબા વાળું હલાવરાવું આના ભાવમાં.
એ કર આવો પાડોશી, આવા પાડોશી ના હોય તો, આવા પાડોશી હોય તો નહીં રહેવું.
આ તો હેરાન હેરાન કરે, મને પેલા ખબર નહીં તો એનો હલાવરાવ જ ના, કોને હલાવરાવ્યું તો આવું?
જીતુભાઈ.
જીતુભાઈ, તમારે યાર સમજવું હતું, પાડોશી તો પેલો જોવો તો.
એ રસ્તામાં મળે મને કે મારા મકાન જોવે તો હું કહું આપડે પડી રહ્યું.
અમનો તો કાયમથી ત્રાસ છે.
અરે હવે નહીં કાળજી, હેરાન ના કરતા, રોહન ચૂપ કરતી હોય કર જીતા.
લેડો તમને હું વડીલ હલાવરાવ, હેડો હેડો, મસ્ત મકાન હલાવરાવું.
હવે લઈ લો ગામમાં ઘર આલવા બીજો હેડજો. આ કાળુજી જોડે ના રવાય.
આવા પોચવા લઈને આવે તો કશું કોઈ ના રે. આ વાઘ જોડે આબો હોય તો વાઘ જેવો જોવે. એક પાટ ઊંધું કરી નાખ્યું, શું દ્વારા કઈ દ્વારા જોઈ જોઈ તે હવે આવી જશે શિખર.
આ મારું GJ2 હા.